ભારત અને બ્રિટન વચ્ચે મુક્ત વેપાર કરાર એફટીએ ઉપર હસ્તાક્ષર થતાં જ ઉદ્યોગકારોમાં નવો જોમ આવ્યો છે. કરારથી ભારતથી બ્રિટનમાં થતી નવ્વાણું ટકા નિકાસ ઉપર ટેરિફમાં રાહત મળશે. આયાત નિકાસની ડ્યુટી ના લગતા ઉત્પાદિત માલ અને આયાત કરેલ માલની કિંમત ઘટાડો થતાં વેપાર વૃદ્ધિની આશા વ્યક્ત કરી રહ્યા છે. મંદીની ચપેટમાં રહેલા ઉદ્યોગ માટે આ હસ્તાક્ષર યુરોપ દેશમાં વેપાર વધારવા પ્રાણવાયુ બનશે.
ગત ગુરુવારે પીએમ નરેન્દ્ર મોદી અને બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટાર્મરની હાજરીમાં બંને દેશ વચ્ચે મુક્ત વેપાર કરાર એફટીએ ઉપર હસ્તાક્ષર થયા. આ કરારથી ભારતીય બ્રિટનમાં થતી નવ્વાણું ટકા નિકાસ ઉપર ટેરિફમાં રાહત મળશે. આનો અર્થ એ થયો કે ભારતીય બ્રિટનમાં મોકલવામાં આવતા માલ પરનો ટેક્સ કાં તો નોંધપાત્ર રીતે ઘટાડવામાં આવશે અથવા સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. ભારત આ ઉત્પાદનો પર ટેરિફ પંદર ટકાથી ઘટાડીને ત્રણ ટકા કરશે. આ કરારથી બંને દેશો વચ્ચે દર વર્ષે લગભગ ત્રણ લાખ કરોડ રૂપિયાનો વેપાર વધી શકે છે. એફટીએ, જેને હિન્દીમાં મુક્ત વેપાર કરાર કહેવામાં આવે છે, એ બે કે તેથી વધુ દેશો વચ્ચેના કરાર છે, જેથી તેઓ સરળતાથી એકબીજા સાથે માલ અને સેવાઓનો વેપાર કરી શકે અને એના ઉપર ઓછો કર ડ્યુટી લાદી શકે અથવા બિલકુલ કર ટેક્સ ન લગાવી શકે. આનાથી બંને દેશોની કંપનીઓને ફાયદો થાય છે, કારણ કે તેમનો માલ સસ્તો થાય છે, જેના કારણે લોકો વધુ ખરીદી કરી છે. આ સોદો ભારતીય નિકાસને વેગ આપશે અને રોજગારીનું સર્જન પણ કરશે. નાણાકીય વર્ષ ચોવીસમાં ભારતે યુકેમાં બાર પોઈન્ટ નવ બિલિયન અથવા રૂપિયા એક પોઈન્ટ બાર લાખ કરોડના માલની નિકાસ કરી હતી. આ સોદો ભારતને બે હજાર ત્રીસ સુધીમાં એક ટ્રિલિયનના નિકાસ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. યુરોપના વિકસિત બજારોમાં પ્રવેશ પણ વધશે, જેને લઈ વેપાર વધશે અને આયાત નિકાસ વધતા ઉદ્યોગોની આર્થિક વૃદ્ધિમાં વધારો થશે. ભારત અને બ્રિટન વચ્ચે એફટીએ કરાર થતાં ઉદ્યોગો માટે આ કરાર પ્રાણવાયુ બનશે. મંદીની ચપેટમાં આવેલા ઉદ્યોગો વેપાર કરવા પ્રેરિત થશે. આયાત નિકાસમાં વધારો થવા સાથે ઉત્પાદિત માલ સસ્તો થઈ શકે છે, તેમજ અન્ય યુરોપિયન દેશો સાથે વેપારીકરણમાં પણ ફાયદો થશે. દેશના અર્થતંત્ર માટે આ વરદાયક પગલું છે. એફટીએ કરાર બળદેવભાઈ પ્રજાપતિ, પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ, લઘુ ઉદ્યોગ ભારતી. ભારત અને બ્રિટન વચ્ચે કરવામાં આવેલા એફટીએ કરારને લઈ ઉદ્યોગોને મોટો ફાયદો થશે. ડ્યુટીમુક્ત આયાત નિકાસને લઈ આયાત અને નિકાસ સસ્તી થશે, તેમજ માલ સસ્તો થતાં તેનું વેચાણ પણ વધશે. તેમજ યુરોપના અન્ય દેશો સાથે ઉદ્યોગકારો બ્રિટનના માધ્યમથી વેપાર કરવામાં પણ સરળ બનશે. આ કરારથી મંદ પડેલા ઉદ્યોગને પુનઃજીવંતદાન મળશે.
આજે બ્રિટન સરકાર અને ભારત સરકાર દ્વારા ફ્રી ટ્રેડ વ્યાપાર માટે આપણા વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યા છે. બંને સરકાર વચ્ચે કરાર થયા છે, જેનાથી આપણે જોઈ રહ્યા છીએ કે દેશમાં માંદા પડેલા ઉદ્યોગો પણ ફરીથી આવો વેપાર કરવા તૈયાર થશે અને ફરીથી આપણા વ્યાપારો વધવાથી આપણે જે દેશમાં મંદીનું વાતાવરણ હતું એમાં આજે સુધારો થઈ અને ઉદ્યોગો સારા ચાલશે એવો એક આપણને આશા બાંધાઈ છે. આવા વ્યાપારોથી આયાત અને નિકાસ બંને ઉપર ઘણો ફાયદો થશે અને એના લીધે આપણે સારો વેપાર કરી શકીશું. આભાર.
ભારત સરકાર અને બ્રિટન સરકાર વચ્ચે જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયું એ બંને દેશોને ફાયદો છે. ઇમ્પોર્ટ ડ્યુટી બંને દેશોમાં એકબીજા ઉપર નહીં લગાવે એટલે ઉદ્યોગ જે પ્રોડક્ટો સીધી પબ્લિકને રિલેટેડ છે, સર્વિસ સેક્ટર રિલેટેડ છે કે પ્રોડક્શન રિલેટેડ છે, એમાં કોસ્ટમાં ઘટાડો આવશે એટલે એનો વપરાશ વધશે. સેમ આપણે ત્યાંથી કોઈ પ્રોડક્ટ મગાવીને પાછી પ્રોડક્શન કરીને પણ બીજા દેશો વેચવી સસ્તી પડશે અને આપણી પ્રોડક્ટો પણ ત્યાં વેચી અને ત્યાં બ્રિટન એ પ્રોડક્ટ ખરીદીને યુરોપિયન દેશોમાં વેરહાઉસીસનો બિઝનેસ વધારીને વેચશે તો એ દેશને પણ ફાયદો થશે. એટલે આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટનું આપણે જૂનું ઉદાહરણ ગણીએ તો સિંગાપુરનું ઉદાહરણ લઈ લો, સેમ દુબઈનું ગોલ્ડ ને બધામાં ડ્યુટી ફ્રી છે. આ બધા બિઝનેસના એક મોડલો છે ને એના આ આ દેશ માટે અહમ પગલું છે, આવનારા ભવિષ્ય માટે બહુ જ ફાયદાકારક છે.